એક મઘો કાકો કરીને ખેડૂત હતા અને આ મઘો કાકો પોતાના ખેતરમાં જાર, બાજરી આવું ઘણું બધું વાવ્યું. હવે જાર, બાજરી આવું ખેતરની અંદર વાવેલું હોય એટલે ઢોરા તો ચરવા આવે જ. એટલે મઘા કાકાનું ખેતર કાયમ આવી અને ગાયો રેઢી રખડતી ચરી જાય. હવે મઘા કાકાને કંઈ હુજે નહીં અને ચિંતા ઉપર ચિંતા કરે, મારા બેટાનું આ ખેતરમાં ગાયો ચરી જાય, હવે કરવું શું? મઘા કાકાએ ખેતરમાં રહેવાનું કર્યું કે હવે ખેતરે મારે હોર રાખવી પડશે. એટલે બન્યું એવું, રેઢી ગાયો જે આવતી એ તો બંધ થઈ ગઈ, પણ ભગવાનના ઘરેથી એક ગાય ઉતરી અને મઘા કાકાના ખેતરમાં આવી. હવે આ ભગવાનના ઘરેથી ગાય જે મઘા કાકાના ખેતરમાં ચરવા આવી એટલે મઘા કાકાએ વિચાર્યું કે હા, આ જ ગાય મારા ખેતરમાં રોજ આવી અને વાવેલું બધું ચરી જાય છે, તો હવે હું આ ગાયને હક્કા પકડી રાખું, બોધી દઉં, એટલે એનો માલિક જે હશે એ આવી અને છોડાવશે. મારા ખેતરમાં જેટલો બગાડ કર્યો હશે એનો હું બધો હિસાબ એની પાસે લઈશ. ગાય કને જઈ અને મઘા કાકાએ પોછડું પકડ્યું અને પોછડું પકડ્યું એટલે ગાય તો હેડી હેડી શેઢે સડીને શેઢેથી ઉડવાનું કર્યું. એટલે ગાય તો જઈ ઠેઠ ભગવાનના ઘરે. ભગવાનના ઘરે જઈ એટલે મઘા કાકાને તો બધું નવું નવું લાગવા માંડ્યું. ભગવાને આશ્વાસન આપ્યું, એમને જમાડ્યા, લાડવા હાલ્યા, લાડવા ખાધા. મઘો કાકો પેટ ભરી અને કીધું કે હું આવ્યો છો. તો ભગવાને કીધું કે તમે તો ઠેઠ ઉપર આવ્યા, તો કે હવે કરવું શું? જો હું કૂદકો મારીશ તો મરી જઈશ.
તો હવે તો તમારી ગાયને મેલો તો મને જે હતો એ ઠામ ઠકાણે પોકાડે, નકે હું એને મરી જઈશ. ભગવાને કીધું કે સારું, તમને ગાય મૂકવા આવશે. એટલે વરી ગાયનું પોછડું પકડાયું અને મઘો કાકો તો ઠેઠ હતા એના ક્ષેત્રે. અને આ મઘો કાકો ક્ષેત્રેથી ગામમાં ગયા અને ગામમાં જઈને કીધું કે ઓહો હો હો, બાકી આપણી રસોઈ તો કાંઈ ના કહેવાય હો, આપણો આ લાડવો તો કાંઈ ના કહેવાય હો, બાકી લાડવા ખાવા હોય તો ભગવાનના ઘરે મોટા ને મોટા હો. એટલે મારા તમારા જેવે કીધું કે એમ મોટા પણ ચેવડા કોતો ખરા ને એવું શું અંદર છે? મઘો કાકો કે વાત જ ના પૂછો, એ લાડવા ઓય ચોય જોવા મળે નહીં. અને વખાણો ઉપર વખાણ કરવા માંડ્યા. ભગવાનના ઘરના તો કોણ વખાણ ના કરે? આજુબાજુવાળાએ કીધું કે મઘા કાકા, ભગવાનના કેવી રીતે ગયા? ના ઘરે લાડવો તમે બધા ગપ્પા છે. અરે તમને વિશ્વાસ ના આવતો હોય તો હેડો મારા ભેગા. એટલે અત્યો ને મત્યો ને ભત્યો ને જમ્યો ને ભૂલ બધા ભેગા થયા. હાતે હાત જણા ક્ષેત્રે ગયા અને બેઠા. એટલે ઓલા હાતે જણે કીધું કે મઘા કાકા, તમને ક્ષેત્રે રાતની બીક લાગતી હશે એટલે તમે અમને અહીં ક્ષેત્રીનો આયકન લાયા, અહીં તો કોઈ ભગવાનનું ઘર દેખાતું નથી. ભાઈ શાંતિ રાખો, હું તમને લાડવા બતાવીશ, બતાવીશ ને બતાવીશ. એમાં વાતો કરતા હતા અને ભગવાનના ઘરની ગાય ક્ષેત્રમાં આવી. એટલે મઘો કાકો ઊભા થયા. એટલે ઓલા સો સાત જણાએ કીધું કે મઘા કાકા, તમે તો ગાય તગડવા જાઓ છો. કે ભાઈ શાંતિ રાખો, આ ગાય ઠેઠ વાયા કડી કલોલ થઈ અને ભગવાનના ઘરે જશે. પણ કે ગાય જશે એટલે અમે કેવી રીતે આવશું? કે ભાઈ શાંતિ રાખો, હું આ ગાયનું પૂંછડું પકડું એટલે મારા પાછળ એક જણાને પગ પકડવાના, એટલે એ થોડો અધર થાય એટલે બીજાને એના પગ પકડવાના, એ થોડો અધર થાય ત્રીજાને એના પગ પકડવાના. આમ સાતે સાત જણા લાઈનમાં ગોઠવી જાજો એટલે તમે ઠેઠ ભગવાનના દરબારમાં. ઓલા કે કરી બરાબર નહીં, કમ અઘો કાકો રખડાવી દે ને કોં તો સરગલોક પોકાડી દે ને કાં તો ભૂકા બોલાવી દે. હડો કે હવે બાવા બનેગા તો હિન્દી.
હેડો કે ગાય ક્ષેત્રમાં આવીને મઘા કાકાએ પૂંછડું પકડ્યું. એની પાછળ બીજા વ્યક્તિએ મઘા કાકાનો પગ પકડ્યો. એમ ટીંગાટોળી કરી અને ગાય થોડીક ઊંચી થઈ એટલે ઠેઠ અડધા સુધી પહોંચી. અને એમાં ઉતાવળિયા તમારા મારા જેવા હોય. હવે પોકવાની બરોબર તૈયારી હતી. એમાં કીધું, ઠેઠ નીચે હતો એને કે લ્યા એ, મારો અવાજ તો મઘા કાકાને સંભળાશે નહીં, પણ એમને પૂછો તો ખરા કે આ ગાય ચો જાય છે? એટલે નેચલો વ્યક્તિ બોલ્યો, ગાય ચો જાય છે? ઉપરલો બોલ્યો, ગાય ચો જાય છે? ગાય ચો જાય છે? એમ કરતાં કરતાં મઘા કાકાનો અવાજ આવ્યો. મઘા કાકાએ રિટર્ન જવાબ આપ્યો, ગાય ભગવાનના ઘરે જાય છે. મઘા કાકાની નીચે હતો એને નેચલાને જવાબ આપ્યો, એની નીચે હતો એને જવાબ આપ્યો, એની નીચે હતો એને જવાબ આપ્યો કે ગાય ભગવાનના ઘરે જાય છે. વરી નીચે હતો એને ઉતાવળ થઈ, અલ્યા એ કે હવે તો ટાંટિયા દુખવા આવ્યા, પગ દુખવા આવ્યા, આ છાતીના હૃદયના ધબકારા નીચેથી ઉપર જવા માંડ્યા, તો હવે મઘા કાકાને એટલું તો પૂછો કે લાડવા છે ચેવડા? એટલે વરી ઓલે બીજા વ્યક્તિને ઉપરલાને પ્રશ્ન કર્યો, ઉપરલે ઉપરલાને કર્યો, ઉપરલે ઉપરલાને કર્યો. મઘા કાકાને કને જઈને જવાબ મળ્યો કે મઘા કાકા, લાડવા કેવડા એ તો કહો. હવે મઘા કાકાને નકશો બતાવવો હોય તો હાથને પોળા કરવા પડે. એટલે મઘો કાકો કે લાડવા આવડા. એ ભેગા તો બધા ડફાડફ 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 પડ્યા નીચે. અને નીચે એક સરોવર હતું. એ સરોવરની અંદર જ્યારે બધા પડ્યા એટલે કહેવાય છે કે બધા ડેટકા બન્યા. અને એ ડેટકા બન્યા એટલે જ્યારે ચોમાસું આવે અને ચોમાસાનું પાણી જ્યારે એ સરોવરમાં કે તળાવમાં ભરાય ત્યારે એ હાથે હાથ જણા અત્યારે પણ બોલે છે. પેલો એમ કહેશે કે મઘા કાકા, મઘા કાકા, મઘા કાકા. બીજો ડેટકો એમ છે, બીજો ડેટકો જે હોય એ એમ કહેશે કે ડાર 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 ડાર. ત્રીજો વ્યક્તિ એમ કહેશે ભાત ભાત ભાત, મઘા કાકા, મઘા કાકા, ડાર ભાત. એ આ તેદવાના એ ડેટકાઓ જે બોલે છે એ મઘા કાકાના જે આ ઘટના બની એનું બોલે છે, એવું આપણા કૈઢિયાઓ, દાદા દાદીઓ આવું કહેતા આવ્યા છે અને આપણે કહીએ છીએ. અને વાત પણ બિલકુલ સાચી હશે, કારણ કે ડેટકું જ્યારે બોલે પાણીની અંદર ત્યારે એ જ વખત બોલતા હોય છે મઘા કાકા, મઘા કાકા, મઘા કાકા, ડાર ડાર ભાત. આ હતી મઘા કાકાની વાત. અમારી ચેનલને શેર ના કરી હોય, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ અને પસંદ કરજો. જય ભોલેનાથ કે મિત્રો.